હેલો ગાઈસ, કેમ છો બધા? હું બધે મજામાં હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે રાંધણ છઠ, તો રાંધણ છઠની બહુ બધી શુભકામના. અને આજે ઘણા બધાની ઘરે લાડવા અને ગાંઠિયા અને ઢેફલા અને બધું બનશે, પૂરી ને એવું બધું અલગ અલગ. અને બાકી ઘણા બધા લોકોની જે નેક્સ્ટ સાતમ આવશે, હા, એ સેલિબ્રેશન કરે. મારે જે આ પેલી સાતમ હવે, હા, એ સાતમ રહેવાની હોય છે, ચૂલા ઠારવાના, ઠંડુ ખાવાનું એ બધું હોય છે. તો આજે રાંધણ છઠ છે, તો આજના દિવસે ગાંઠિયા અને એવું બધું બનાવશું. અને એમાંય ખુશીને ને દાદાને ને બધાને છે ને લાડવા ખાવા છે, ટકા લાડવા છે, લીસા લાડવા કહેવાય, હા, એ તો એ મારે બનાવવાના છે આજે. તો તમે બધા લોકો શું શું બનાવવાના છો ને એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે તમે સાતમના દિવસે આ વ્લોગ જોતા હશો, તો તમે લોકોએ શું શું બનાવ્યું છે ને, હા, એ કમેન્ટ કરજો. ગાંઠિયા અને લાડવા અને ઢેફલા શું શું બનાવ્યું છે એ. 500 ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે લાડવા બનાવવા માટે. આના પિંડિયા બનાવવા માટે આમાં છે ને મોણ નાખીશ હું, 2 પાવરા તેલ નાખીશ અને ગરમ પાણીથી લોટ બાંધી અને સરસ પિંડિયા બની ગયા છે. ગરમ પાણીથી લોટ બાંધી નાખ્યો હતો અને અહીંયા તેલ મુકાઈ ગયું છે. તો હવે લાઇટ બ્રાઉન કલરના તળી નાખીશ. પિંડિયા તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન કલર. હવે આનો ભૂકો કરી લઈશ મિક્સરમાં અને પછી ચાસણી લઈ લઈશું. હાથેથી ભંગાઈ ગયા છે પિંડિયા અને હવે આને મિક્સરમાં કાઢી લઈ. તો પીસાઈ ગયો છે અને મેં સાથે એલચી એ પીસી નાખી છે. સાથે પીસી નાખી એટલે એકદમ મસ્ત ફ્લેવર બેસી જાય આમાં, એકદમ સરસ સુગંધ આવે છે એલચીની. બહુ જાજી એવી એલચી નાખી છે. તો હવે આની ચાસણી લેવાની છે. હાલો, જમવા બેસવાનું છે હવે.
આનો ગ્રીપ પણ રેડેસ મળી ગયો.
બનાવ્યું છે અડદની દાળ અને બાજરાના રોટલા આજે. બાકી સાથે સલાડ, પાપડ, મરચાં, અથાણા એવું બધું છે, છાસ. ચલો જમવા પરો ભાઈ. તું દાદા જમવા બેસી જાઓ, ચલો.
હાલો, ઓલવેઝ રેડી.
હેન્ડ વોશ કરીએ ફટાફટ.
हाँ, बारिश तो बहुत हुई है।
તો હવે લેવાની છે ચાસણી. તો 350 ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે. ગેસ ચાલુ કરી દઈ અને ખાંડ ડૂબે એટલું પાણી નાખી દઈ.
અહીંયા નીકળી ગયો ચાસણી. આજે ચાહણી કેવી ચાલી છે? તારી મામા છે ને ચાહણી, ચાહણી.
નહીતર શું કહેવાય?
ચાસણી.
ચાસણી. નહીતર શું બધા બોલતા?
આપણે તો ચાહણી.
ચાહણી. તો ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. થોડીક એવી એને ઠંડી થવા દઉં છું, એટલે એકદમ સોફ્ટ બને લાડવા. અને લાડુ નથી વાળવા, અને ઢેફલી પાડવાની છે. અને આમાં થોડુંક એવું ઘી નાખી દીધું છે મેં. આમાં ચાસણી નાખીશ એટલે થોડુંક એવું ઓગળી જશે અને આની અંદર પાડવાની છે. લાડવા બનાવું ઢેફલી?
લાડવા.
હું હું
થેપલા કરી નાખો.
દાદા છે ને પહેલેથી ઢેફલી ખાઈ ને પર્વ, એટલે એને ઢેફલી જ ભાવે.
થેપલા કરાય, લાડો બડો થાય.
તો ચાલો મમ્મી, અત્યારે જમી લઈ, પછી આપણે મળશું. ચાલો, મહાદેવ.
તો સ્વીટ બનીને રેડી થઈ ગઈ છે. બેન આવી ગયા છે સ્કૂલેથી, તો હવે જમવા બેસી જશું. ચલો, અડદની દાળ બનાવી.
હે, નહીં શું?
શું એટલે પર્વ ફોન કરી રાખ્યો?
હમણાં મેં ગેમ રમશું હમણાં. માઇનક્રાફ્ટ હોય ને, માઇનક્રાફ્ટ, હે, એ બહુ રમશું, એ મજા આવે. મને તો આવડે જ નહીં. પછી આવે એ કે તને આવડે ને? હા ને જો ને. इंतजार की हाँ, कुछ खबर मेरे यार की. એ મમ્મી.
સો ગાઈસ, અત્યારે 5:45 વાગી ગયા છે ને હું ને દાદા છે ને ફીની ઘરે જાય છે. તો હવે જોઈ કે રસ્તામાં અમે સક્સેસફુલી પહોંચી જાય છે કે નહીં.
મળશે પેલા બેયને.
હા, મળી જાહે, મળી જાહે.
એ જ વાત છે. મળી.
એવું નથી જો, એવું નથી જો, અડધો રસ્તો દાદાને ખબર ને અડધો રસ્તો મને ખબર, ઇઝીલી મળી જાહે.
નકર આમથી વહી ગઈ. મને તો કાંઈ ખબર નથી રસ્તાની હો.
ના ખબર હતી દાદા પણ અમે લોકો જાય છે.
એમ
ઓકે, ટાટા.
બાય બાય, આવજો.
ટાટા.
અંધારું થાય ને એની પેલા આવતા રહેજો.
અમે 9 વાગે આવશું જમવા ટાઈમ.
ના, જમવા ટાઈમે નહીં, અંધારું થાય એની પેલા આવતા રહેજો.
ના ના, અમે
હા, પણ મારી જાઓ.
ના, બે જ જણા જાવ.
જવું. હાલો હાલો દાદા, હાલો જાય આપણે.
ત્રણ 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 સવારીમાં જ જવું.
ઓલો ફોન લઈ લે.
ગાઈસ, અત્યારે અમે નીચે આવી ગયા છીએ અને હવે જાય છીએ અમે ફીની ઘરે. પર્વ અહીંયા સાયકલ લગાવશે.
આમથી જવું આમ.
દાદા આવડી ગઈ ગાય, પેલા થેલી મૂકી દો અંદર.
આમથી જવું કે આમથી?
હવે
એવું છે.
ફીની ઘરે બા પહોંચી ગયા. આ ફીની વેલ જો ગાઈસ, ઠઠ ઉપર સુધી ગઈ છે. ફી, હેલો હેલો.
દાદા હા, તું ને દાદા બે.
હા.
હા હા.
ફાઇનલી પહોંચી ગયા છે ફીની ઘરે. ગાઈસ, હવે અમે જાય છીએ ઘરે, તો હવે આવજો તમે.
પછી રોકા કઈ કેવી મજા આવે જો, અમારે શેરી કેવી રળિયામણી જો.
જે રમતા હોય કા?
છોકરા રમતા છે તારા કેવડા કેટલા કેટલા છોકરા છે, છોકરીઓ બધાય, છોકરા બધાય રમતા હોય.
પેશન ફ્રૂટની આ કેટલા સુધી પર સુધી ગઈ છે.
અમારે હવે વેલો કઈક વાડીએ વહી હવે તો કાંઈ
3 વર્ષમાં ઠેઠ.
હવે એ લીમડાને ચડી ગયું અરવાડીએ રાખ્યો ને અહીં.
કઈ આ 3 વર્ષમાં ત્યાં પહોંચી ગયો જો. 4 વર્ષમાં, 3 વર્ષ તો થઈ ગયા, ફ્રૂટ આવે છે એમાં.
હવે
અહીંયા કેટલા ફૂલના અને ફીએ વાવ્યા.
આજે જ હજી ભીમભાઈનો ફોન આવ્યો, એ કે આ ફ્રૂટ ગયો ને, હજી મેં કીધું ફૂલ જ આમાં આવવા માંડ્યું ઉઘડે.
શરબત કરી પીવે આમ.
ડેન્ગ્યુ થઈ ગયું હોય ને તો એમાં કામ આવે.
એ પીવે જ ને.
આમાં હાલે એમ. હાલ.
આવજો હો.
બાય બાય. હા.
હા, બાય બાય. મમ્મીને જય સ્વામિનારાયણ.
હા, કહીશ.
ગાઈઝ, અત્યારે જાય છે અમે શાકભાજી લેવા માટે ને દૂધ લેવા માટે ને એવું બધું લેવા. પછી અમે ઘરે જાશું. એની ઘરે અમે દોઢ કલાક બેઠા હઈશું, કા દાદા?
હા, 1.5 કલાક બેઠા છે.
રસોઈ બનાવવાની છે, મારું કામ જસ્ટ પૂરું થયું અને અત્યારે બનાવવાના છે થેપલાની, આમ તો પૂરી બનાવીશ. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને રસોઈ બનાવવાની છે અને પછી ઠારવાનો છે ચૂલો. તો ચૂલો ઠારવાનું છે ને લગભગ બધાય મુહૂર્ત સારા જ છે, ગમે ત્યારે ઠારી શકાય એવું છે. એટલે થોડોક લેટ ઠારીશ આજે, કારણ કે હજી રસોઈ બનાવવાની છે અને પૂરી બનાવી છે. એટલે 6 વાગ્યા છે, I think 6:30 વાગ્યા છે.
ગાઈઝ, આ પૂરી બનાવી છે અને હવે તરશું આપણે. એક તો ઓલરેડી તરવા મૂકી દીધી છે આપણે. નાઈસ. બાકી અહીંયા આપણો બ્લોગ ચાલુ છે ગાઈસ. હા, કાલનો. આમાં છે ને તમે લોકો કોમેન્ટ્સ કરીને કહેજો કે એમાંથી ચાર ફોટોઝમાંથી ક્યુટ કોણ લાગતું હતું બહુ. હું ઓબ્વિયસલી.
એ તો કાલના વિડીયોમાં તે કીધું હતું, કમેન્ટ આવી ગઈ હોય.
આવી ગયો હશે, બટ સ્ટીલ આમાંય કરી દેજો. ગાઈઝ, હવે આ બસ આ બે જ બાકી છે. એમાંથી આ એક તો ગાંઠિયાનો છે ને આ રોટલીનો છે. બાકી અત્યારે થેપલા થાય છે અને આ બે પૂરીઓ થઈ ગઈ છે. બાકી ઇધર અપુન કા થેપલા જો હે વો અપુન યો બા. મીનાબેન, ગાંઠિયા કરતા કરતા આજુબાજુ જો કેટલું ગંદરું કર્યું હોય અહીંયા.
ગંદુ તો થાય ને, એક એક હારે કેટલી બધી વસ્તુ બનાવી, ગંદુ તો થાય ને. હવે સાફ કરી નાખવાનું લાસ્ટમાં તારે.
હા, બાકી અહીંયા છે ને એટલા ગાંઠિયા થઈ ગયા છે. એટલી આ છે ગળી પૂરી, પછી इसमें हम હિંગ ડાલેંગે. એની અંદર છે ટક્કા લાડવા.
રાંધણ છઠની બધી વસ્તુ બનાવી લીધી છે અને ચૂલાની અત્યારે સાફ સફાઈ ને એવું બધું ચાલે છે. હમણાં ફટાફટ થઈ જાય ને એટલે ચૂલો ઠારી નાખી અને કાલે સવારે એની પૂજા કરશું. આની ઉપર જ મેં આજ બધું બનાવ્યું હતું, એટલે હું ચાલુ કરીને ઘી ને ગોળ મૂકી અને પાણી મૂકી દઈશ એમાં. બસ ઠારી નાખી. ઘી ને ગોળ એમાં મૂકી દઈશું. તો બસ હવે ચૂલો ઠારી નાખ્યો છે અને હવે કાલ સવારે આની પૂજા કરવાની. ખુશીબેન, તમારા ગાંઠિયા અહીંયા બે રહી ગયા છે.
જમીને ફ્રી થઈ ગયા છીએ અને આજે એક મને મળી છે ગિફ્ટ, તો હું એનું અનબોક્સિંગ કરીશ. આ બેગ આવ્યું છે તો એના માટે હવે ફરવાઈ જવું પડે ને.
<laughs> એ ભાઈને ફોન કરી પાછો લઈ જાય. એ ભાઈ ભાઈ એ દેવારાને ને કે શું કે પાછું લઈ જાય.
<laughs> આટલી મસ્ત પ્રેમથી ગિફ્ટ હોય ને તો એ ફરવા જવું પડે એવું હોય આમાં.
ટ્રોલી બેગ છે હો. હા, એ ખોલ.
ટાટા.
હમ.
ટાટા.
ટાટા, આવજો, બાય બાય.
જાઉં છું ત્યાં.
નેપાળ જાય છે હો ખુશી.
એ પણ પહોંચી ગઈ કે?
Hello Nepal, I am here.
સારું છે. Bag સારી છે.
Quality
ગોળો.
હે દાદા.
કાલના વિડીયોમાં ક્વેશ્ચન પૂછ્યો તો આપણે કે અમારા બેયના ફોટા હતા ને એમાંથી કોનો ફોટો સારો છે, થયા એને ત્યારે કોણ સારું લાગે છે બેમાંથી, તો એમાંથી હા ઘણી બધી કમેન્ટ આવી છે અને હું વાંચું છું I think 2 કલાક પછી જ, એટલે એમાં જેટલી બી કમેન્ટ આવી છે ને થોડી ઘણી અત્યારે તો આવી છે એ બધી વાંચી લઉં, કારણ કે 8 વાગે અપલોડ થયો હોય અને અત્યારે 10 વાગ્યા છે એટલે.
એવું જવાબ આવ્યો? લે આ લે, મેં તો તે જ જોયું છે.
તો એક તો છે ભરતસિંહ સોઢા પરમાર, લાસ્ટ કમેન્ટ એ છે. હવે એના પછીની જે નવી નવી આવી અલગ. હું જેન્ટ્સ થઈને પણ બેન તમારો જ પક્ષ લઈશ, લેડીઝ ફર્સ્ટ, એટલે તમે જ સારા લાગો છો ને મારો જવાબ પિયુષભાઈને પણ ગમ્યો હશે.
લે આ લે.
ધીમો.
હમણાં કઈ વાંધો નહીં ને કે ધોકા પડે ભાઈ, હાથ પાડવી પડે.
પછી ભરત હંબલ, બાયુને રૂપાળું દેખાણ એટલો શોખ કે લિમિટ બાર અમુક અમુક લગ્ન થયેલ બાયુ એટલો પાવડર મોઢે ચોપડી આવે કે કાન ગોપીમાં ભાઈઓ તૈયાર થયા હોય ને એવું લાગે. પછી
કાન.
કિંજલ વાલંભિયા, પિયુષભાઈ સારા લાગે છે. મોસ્ટલી કમેન્ટ પિયુષ માટેની જ છે અને મારી ચોઈસ જરાય નબળી નથી, બહુ સારી જ છે, એના માટે મને પ્રાઉડ ફીલ થાય છે.
લે.
ઈલાબેન જેસડિયા, જય શ્રી કૃષ્ણ. કમલેશભાઈ મોરી, આ હેર ઓઇલ માટેનું આવ્યું છે કે આત્મીય હર્બલ હેર ઓઇલનો ઉપયોગ કરો, જે એને ઘરે બનાવેલું ઓઇલ છે ને એનું રિઝલ્ટ પરફેક્ટ છે. તો ટ્રાય કરશું કે ગોતશું એવું કદાચ મળી જાય ક્યાંય. આરસ માકડિયા, પિયુષભાઈ અને મીનાબેન બંનેનો ફોટો સરસ લાગે છે. વાહ, thank you, thank you.
balance જડ્યું, Balance જડ્યું.
વિપુલ કુમાર દરજી, મીનાબેન કેમ છો? એકદમ મજામાં હો, ફાઇન. કારણ કે સાતમ આઠમ આવતા હોય નબળું રહેવાય, મજામાં મોજ કરવાની. ધ્રુવી કોટડિયા, પિયુષભાઈ સરસ લાગે છે તમારા માટે.
જોજો.
વિનુભાઈ વિરડિયા, જય મહાદેવ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ધ્રુવીબેન કોટડિયા, જય શ્રી કૃષ્ણ. પછી બાપા સીતારામ, જય માતાજી. પછી છે મુકેશ અજુડિયા, જય શ્રી કૃષ્ણ. તો બસ આવી કંઈક કમેન્ટ છે અને થોડીક એવી ફેસબુકની સાથે સાથે લઈ લઈ, કારણ કે આ બધું બેમાં કમેન્ટ કરે છે બધાય અને બેમાં વિડીયોઝ આવતા હોય, એટલે થોડીક એની લેશું, કારણ કે એમાં તો બહુ બસ જાજી આવી ગઈ હોય કમેન્ટ. એટલે જિજ્ઞેશ બાબરિયા, પિયુષભાઈ ગોરા લાગે તમારા કરતાં. હા, તો મારા કરતાં એ ગોરા જ છે.
હમ. જો
મુકેશ પટેલ, મારા ભાઈ. તમારા ભાઈ મુકેશ પટેલ કોઈ બી હશે, ખબર નથી, આમાં તો ખાલી આઈડી નામ છે એટલે. તો હાલો, તમે સરસ લાગો છો. પછી જીજ્ઞા પાંભર, એ તો નાઈસ એમનો. પછી જયદીપસિંહ વાળા, હાલો કુમાર, કુમાર સારા લાગે છે એવું કીધું છે. બધાય તમને જ કહે છે આમાં જો ફેસબુકમાં તો યુટ્યુબમાં બધાય મારા પક્ષમાં છે, ફેસબુકમાં બધાય આના પક્ષમાં છે એવું લાગે છે.
તો પછી
અંકિત ભટ્ટ બ્યુટીફુલ. ના, અમે તમારા લોકોને જે જેન્યુઅન કમેન્ટ જ કરવાની હોય, એવું કંઈ ફરજિયાત. બાકી જો નાઇસ નાઇસ એવું આવે છે. કાંતિ મુંગરા, તે તમારે શું બીજા લગ્ન કરવા છે? ના બાબા ના, 25 વર્ષ અમારા કમ્પ્લીટ થાય અને
આવું કરો, આવું કરો.
કદાચ અમે કાંઈ ફંક્શન બે કરીએ એવું કા અમારા છોકરા અમારા પાછા એમ કે હાલો ડેડી તમારા પાછા મેરેજ અમે કરી બેયના અને અમારે જોવા છે, એમ સેલિબ્રેશન કરશું કદાચ ઇન ફ્યુચર. બામરોટિયા માલદે, મીના દીદી વાહ, જો મને કીધું એમ તો મારા પક્ષમાં છે. મોહિત પટેલ મારા મામા જોઈને ભાઈ તમારા ભાણિયા છે મોહિતભાઈ, એ એમ કહે છે મારા મામા જ સુંદર લાગે.
હમ. મોહિત છે.
પછી એક પટેલ પટેલ પટેલ, ત્રણ પટેલ આઈડી છે, મારો ભાઈ સુંદર હતો.
હતો, બગાડી નાખ્યું કીધું.
એટલે પેલા જે આપણે આમાં પ્રશ્ન જ પૂછ્યો છે ને કે પેલા કોણ સુંદર લાગતું એમ, અત્યારની તો વાત જ અલગ છે, અત્યારે નહીં. પછી રમણીક ઢાકેચા, પિયુષ, પિયુષ સરસ લાગે છે. મનહરભાઈ ઝાપડિયા, આવો ગઢડા સ્વામીના દર્શન કરવા.
હમ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, આવશું. ઝુમા સાફિયા, પિયુષ.
હા,
સંજય પટેલ, મીના જોડિયા, thank you.
લે
Asmita Chauhan, પિયુષભાઈ અત્યારે બી તમારાથી જુવાન લાગે છે.
જો જો, ડોસી થઈ ગયા ને, ડોસી દેખાય.
જગદીશ ચુડાસમા, અરીઠાથી માથું ધોવાય. હા, અરીઠાથી ટ્રાય કરી એને પણ વાળ છે ને બહુ ગૂંચવાઈ જાય છે. પછી
આજે કેટરિંગ હતું. હા હા, સવારમાં એટલે આવ્યા છે.
પ્રકાશ પટેલ, પિયુષ.
એની પ્રકાશ છે, પકા ગોંડલ.
ત્યારે પરાગ પટેલ, આજે તમારા એપાર્ટમેન્ટમાં હતા, કેટરિંગ હતું અમારું.
પરાગભાઈ, હા, સવારમાં કેટરિંગ હતું.
તો અમને મળાય, અમને મળવા આવો તમે, આટલે આવ્યા હોય તો અમને મળો, અમને મજા આવશે. ચાલો, તો આવી કંઈક કમેન્ટ હતી અને આજે કમેન્ટ રીડ કરી બધાયની. તો એવું વિચારું છું કે ડેઈલી ડેઈલી તમે લોકો જે કમેન્ટ કરો છો ને, હા, એના અમે જવાબ આપવાની કોશિશ કરશું અને કમેન્ટ બધાયની વાંચશું, એના નામ લેશું.
તો કમેન્ટ કરતા રહેજો બધાય.
જય શ્રી કૃષ્ણ.
ઘણા બધા જય શ્રી કૃષ્ણ કરે છે, બધાને જય શ્રી કૃષ્ણ.
હસમુખભાઈ.
કમેન્ટ કરતા રહેજો. સાતમ નજીક આવી રહી છે, તો બધા એન્જોય કરજો મસ્ત સાતમ આઠમ.
મોજ કરવાની, રખડવાની. બૂમ બૂમ.
વરસાદ ન આવે તો પણ ને, નહીંતર.
એ વરસાદ હોય તો ચાલુ વરસાદ હોય, શ્રાવણ મહિનાના સરવડિયા ચાલુ જ હોય સરવડા, તો એમાં કાંઈ વાંધો નહીં.
દાદા અહીંયા મોબાઈલ જોવે છે ને અમે તમારી સાથે વાતો કરી છે. ખુશી એનું રીડિંગ કરે છે અને પરબભાઈ ગયા છે રમવા નીચે. I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હશે. કાલે છે સાતમ, તો બધા એને શીતળા સાતમની શુભકામના.
સાતમની
મળશું નેક્સ્ટ વિડીયોમાં કાલે, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, good night.
Bye bye.